વાવ થરાદ જિલ્લાના થરાદના ખોડા ચેકપોસ્ટ પરથી પોલીસે હેરોઈન મોર્ફિનનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને કુલ છ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન યામાહા એમટી પંદર મોટરસાયકલ પર સવાર લીલા ઉર્ફે રણજીત જીવરાજ માજીરાણા અને રાજુ ચંદુ માજીરાણા બંને રહે ભીલવાસ થરાદને અટકાવવામાં આવ્યા હતા. મોટરસાયકલના ટોપાના અંદરના ભાગેથી ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલું સત્યાવીસ ગ્રામ હેરોઈન મોર્ફિન મળી આવ્યું હતું, જેની બજાર કિંમત પાંચ લાખ ચાલીસ હજાર આંકવામાં આવી છે. આ ઉપરાંત એક મોબાઈલ ફોન કિંમત પાંચ હજાર અને મોટરસાયકલ કિંમત એક લાખ જપ્ત કરવામાં આવ્યા છે. આમ કુલ છ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ માદક પદાર્થ રાકેશ દ્વારા સાચોર ચોરાયા ચોકડી પરથી આપવામાં આવ્યો હતો અને દિનેશ પશુ મેઘવાળ દલિત મૂળ રહે કાણોઠી, તાલુકો સુઈગામ, હાલ રહે વજેગઢ, તાલુકો થરાદ દ્વારા મંગાવવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
તાજેતરમાં અમે એનડીપીએસના મોટા કેસો પણ કરેલા છે અને અમારી વાવ થરાદ જિલ્લાની જે ઝીરો ટોલરન્સની નીતિ છે એ અનુસંધાને અમે ગઈકાલે પણ એક મોટો કેસ કરેલો છે અને એમડી ડ્રગ્સ પકડેલું છે. એના પણ બે આરોપી અત્યારે હાલ મારી અમારી કસ્ટડીમાં છે અને એની તપાસ છે અમારા પીએસઆઈ રાજગોર ચલાવી રહ્યા છે. ટૂંકમાં આ વાવ થરાદ જિલ્લાની જે ડ્રગ્સ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિ છે, આ નીતિને ચુસ્તપણે અમલ અમારા આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, અમારા એસપી શ્રી ચિંતન તરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના છે કે ડ્રગ્સ પ્રત્યે બિલકુલ ઝીરો ટોલરન્સ અને નજીકના દિવસોમાં અમે ખૂબ મોટા કેસો કરેલા છે. આપ પત્રકાર મિત્રો પણ જાણો છો અને આ બાબતે અવારનવાર અમે વીસી પણ કરેલી છે. અમે પબ્લિકને ખાલી એટલી અમે વિનંતી કરીએ છીએ કે આવી કોઈ બદીઓ તમારા ધ્યાનમાં આવે તો તરત ને તરત અમે પોલીસને અમારા જે નંબર છે નંબર ઉપર તમે જાણ કરી શકો છો.